India 9 News, Mirror of Truth.
પંચમહાલના શહેરામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય કેન્દ્ર ખાતે રાજયોગીની પ્રકાશમણી દાદીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે અને બેંક ઓફ બરોડાના 118માં સ્થાપના દિવસને લઈને રક્તદાન શિબિર રાખવામાં આવી હતી. પંચમહાલના શહેરા નગરના શિવમ સોસાયટી ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય કેન્દ્ર ખાતે બેંક ઓફ બરોડાના 118માં સ્થાપના દિવસ અને રાજયોગીની પ્રકાશમણી દાદીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિર રાખવામાં આવી હતી. શહેરા બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર ચંદ્રશેખર વર્મા, રતન દીદી અને જયા દીદી તેમજ નગરના અગ્રણી વેપારી મનીષ કુમાર કનૈયાલાલ મૂલચંદાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. રક્તદાન કેમ્પના સમય દરમિયાન રક્તદાતાઓએ ખૂબ જ ઉત્સાહ અને હોંશભેર રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. આ રક્તદાન કેમ્પમાં 35 જેટલા રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરતા કેમ્પને સફળતા મળી હતી. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરની સાથે આધ્યાત્મિક પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. તેમાં સાચી શાંતિ કઈ રીતે મળે, સાથે વ્યસન મુક્તિ માટેનો સંદેશો પહોંચાડ્યો હતો. જ્યારે રક્તદાન શિબિરમાં આવેલા અનેક લોકોએ પ્રદર્શન નિહાળેલ અને અમુકે તમાકુ જેવા વ્યસન અહીં છોડીને ગયા હતા. આ રક્તદાન કેમ્પમાં બેંક ઓફ બરોડામાં ફરજ બજાવતા ભાસ્કર કોઠારી, શૈલેન્દ્રભાઈ સોલંકી, ફરહાન મંસૂરી, BS Dhaka, Manoj Bariya સહિત બ્રહ્માકુમારી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.